વડોદરામાં ભદ્ર કચેરી પાસે પાણીગેટ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, દૂર સુધી દેખાઈ જ્વાળાઓ. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ભદ્ર કચેરી નજીક આવેલા ભંગારના એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા ભારે દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાતી હતી, જેના કારણે આસપાસના રહેવાસી અને રાહદારીઓમાં ગભરાટ ફેલાયો હતો. આગના બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ભંગારના ગોડાઉનમાં જ્વલનશીલ વસ્તુઓ વધુ હોવાને કારણે આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડના જવાનોએ કલાકોની સખત જહેમત બાદ પણ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવ્યો હતો. જોકે આગની આ ઘટનામાં સમગ્ર ગોડાઉન સંપૂર્ણપણે નાશ પામ્યું હતું અને માલસામાનને ભારે નુકસાન થયું હતું. સદભાગ્યે આ બનાવમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગની ઘટનાના ચોક્કસ કારણો જાણવા માટે હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ગોડાઉનમાં આગ કયા કારણોસર લાગી તે અંગે હાલમાં સ્પષ્ટતા થઈ નથી. ગોડાઉનના માલિકને આ ઘટનાથી મોટું આર્થિક નુકસાન થયું છે. તંત્ર દ્વારા આગના બનાવો અટકાવવા માટે ગોડાઉનમાં સુરક્ષાના નિયમોનું પાલન થાય તેની ચકાસણી થવી જરૂરી છે.